હે દલપાબેન, તમે ઉતારું હો તો મને દેજો ક્લિપ. આમ જો, ના મારે આમ કરો પેલા. અહીં જો બીજો દી ઉગી ગયો હે ને અમે આવી ગયા મારા મામાજીની વાડીએ. અને મામાજી બહુ લાંબી જમીનના ખાતેદાર છે. આમ જો જ્યાં સુધી ફરે ને એ બધું મામાનું છે. અને આ બીજા બ્લોગર છે ને એની બે બીજો આ રહી અમારે કાનિયન બેન હોય. હલો યોગેશને મૂકવા નહીં ઉતારો, પેલા મારું ઉતારો. આ અમારે કાનિયન બેન છે. એ કાનિયન બેન, તાર ફેમસ આવી તો આમાં જો, આમ જો, આ હે મારી દીતલી. અને મારા દીતલો તો આમ ક્યાં રખડે કોક ભેગો એ મને યાદ નહીં અટાણે. અને અમે જઈ વાડીમાં નેદવા. આ અમારા ભાઈ બેન, આ બેન નનકડા હે અમારા, આ ભાઈ હે મોટા ભાઈ એના. મોટા ભાઈ ને ધૂળમાં જ રસે
ઢીંગી.
એટલે મોજા પહેરાવેલા હે ને તો સીધો બુકડો ભરવા જાય. બોલ કાનો, એ કાનો નો, કાનો નો, હલો કહી દે, હલો.
દાંત કાઢે.
જોતા આયો માં ગંધારો. હાલો મોટું ધોવા જાવ, હાલો.
મોટો ના પડે તો છેલ્લે મોટું નાખે.
આ તો જો ડાયાન કઈ ખબર નહીં. અને આ જો આ ધૂળ ખાઈ જાય છે. અને અહીંયા જો મારા મામાજીનું એનું મોંઘા મોંઘું કલેક્શન દેખાડું તમને. મહેંગાવાલા કલેક્શન 1 2 3 4. ઓય મરી ગઈ મારે નહીં. અને અહીંથી દેખાય બધે બેઠા જોવા. એનો બગીચો છે, જેમ તૈયાર થાય હજી બગીચો. આમ એક ક્યારો આખો હે ને ફૂલડાનો કર્યો. અને this is our diesel car જો. અને મોટામાં મોટું કલેક્શન તો ઓલું હામું બેઠું નહીં, મોંઘા મહિલો માલ. એ બધી નાત બેઠી છે જો. ને આ ટપુડિયું એક નાનકડું હે ઈ પેલું. ઓર this is Vav. C વાવની ઊંડાઈ જોવું ખાલી તમે. પાણી દેખાય છે? જેને દેખાણું એ કમેન્ટ કરો તા. સ્વિચ ઓફ થઈ ગઈ બાઈ. આ મસ્ત મજાની ખૂણે કળરેણ હે. આ હે મોટી કુંડી, કેમ કે પીવા વાળા જેટલા હે તમને દેખાડ્યા. અહીં જો મારે એક ના એક મામી ચા કરે હે. વાડીનો ચા પીવો હોય તો આવો એમ ભાભી કીએ હે. કરે હે. અને અમારે કાનજીભાઈ જાય તા અહીંયા ધીંગાણા કરે હે. આ ટપુડી ભે, ઓલ ભે શું કાવ શું કહેવાય એને, પાડી નનકડી. તાર જોઈ હે, રમાડવી હે? કાનો ભાવે નહીં દેતો કાંઈ.
હમ હમ હવે તને કાંઈ નહીં. એ વાત આજે મારા મામાજીને ને લીંબુડી હે ને સંતરા જેવી લીંબુડી હે અને હાથમાં જ પડી જાય છે, હમાતા નહીં તો એમ તોયડા તોડ હે.
આજે અમે હુળ વાયરું હે.
આ લીંબુડી નામ હું હોય ની ખબર નહીં, પણ મસ્ત સંતરા જેવા હે. જો પાકેલા કેટલા મસ્ત હે જો.
આ ખાંડમાં ફૂલું હે કેલી કેવી મજા આવે.
ખાવાની ખબર નહીં, ખાટા હોય એમ તો, પણ શરબત કરીને પીવાય એવી મને આશા હે. જો કેટલા બધા લઈ લીધા હે.
હા, વેલી સંતરા હેલી આ.
કે સંતરા આપણે આવી બીજું માસીને ને નહીં આવી. દૂર છે, દૂર છે, અહીંથી બી મસ્ત હે જો. હા, એલી હાંસી જગ્યા હોય ને તો આવા ઝાડવા પોહાય.
ઓલી સાઈડ વાહે આખું અસલ આવશે.
તો આપણે તને તોય છે કાંઈ
વાહલી સાઈડ અસલ આવશે. જો પા ઓલી સાઈડ વૈયા હજી આખું જો.
આમાં મલોખે ઝાડવા આવા આવી.